હે લ્યા, આપણે ઓયડીને કલર બદલાયો, માટલું બદલાયું, ટેબલ બદલાયું, તો કેમ કઈ કામ નથી હુસતું?
એ મને તો એવું લાગે ખાટલો આહુ છે, ખાટલો બદલાવી નાખવી. ખાટલે બેહવી ને પછી કઈ કામ કરવાનું મન જ થતું ના.
હે ઓય બાપા, ખાટલો આહુ ના, તું આહુ છો. આખો દી ખાટલે જ બેહી રે ને.
તો પણ તમે ખાટલે બેહી રહ્યો તો પછી હું ખાટલે બેહું જ તે ને.
હું તો શેઠ છું, હું તો ખાટલે બેહું જ તે ને.
તો પણ હું તે શેઠ નો માણસ છું, તો મારે તે શેઠની દાયરે રહેવાનું હોય ને.
આ ઈ હાસુ. હેલા, કઈ બાજુ ભાગ્યા?
એ ગામમાં જવી ટીવી લેવા.
કેમ?
તો તમે એકવાર અમારી જગ્યાએ બેહવા આવો, તમે તમારી વાડી ભૂલી જાઓ.
એ સોફા ગોઠવાન, ટેબલ ગોઠવું, માટલું ગોઠવું, અને હવે જાવી છે ગામમાં ટીવી લેવા. ટીવી ગોઠવી દેવી, પછી આખો દિવસ અમારી જગ્યાએ બેઠા બેઠા ટીવી જોવાની.
હે? તમે તમારી જગ્યા એવી બનાવી દીધી?
હા, હવે તો અમે અમારી જગ્યાએ બેસું, તમારી વાડીએ બેહવા નહીં આવી.
હાલો, આપણે મોડું થાય છે, જલ્દી ટીવી લઈ આવી.
એ હારું, હાલો.
હે, જો બોલો ભોળા દાદા, હવે બકુલભાઈ ને મમરાભાઈ આપણી વાડીએ બેહવાય નહીં આવે. હું
ભલે ને બેહવાનું આવે, આપણે હારું નહીં.
પણ ઈવડાઈ અહીંયા બેહવા નહીં આવે, પછી આપણે કાંઈક કામ હશે ને તો ઈવડાઈ નહીં આવે.
હે? આ ઈ હાસુ, હું આપણને એકલું એકલું લાગશે.
ભોળા દાદા, જો તો હું ઈવડાઈની જગ્યા જોતા હું, બકુલભાઈ અને મમરાભાઈ કેવી જગ્યા બનાવી.
ના ના, જગ્યા જોવા કાંઈ જવું નથી. વેલાની વાડીએથી બાજરો લઈ આવ જા, હું ઓલી વાડીએથી બકાલું લઈ આવું.
એ હારું.